Chaitar Vasava ભરૂચથી લોકસભાની ચૂંટણી લડશે અને જો ચૈતર વસાવાને જેલની બહાર ન આવવા દીધા તો તેઓ જેલમાંથી પણ ચૂંટણી લડશે. અરવિંદ કેજરીવાલની આ જાહેરાત પર સાંસદ મનસુખ વસાવાએ મોટું નિવેદન આપ્યું છે. Chaitar Vasava ઉમેદવાર હોય કે ન હોય અમને કોઈ ફરક પડવાનો નથી. ગુજરાતના લોકોને પ્રલોભન આપનારા ક્યારેય ફાવ્યા નથી. ભરૂચમાં 7માંથી 6 વિધાનસભા બેઠક ભાજપ પાસે છે. ગઈકાલે જે જનમેદની હતી તે સામાન્ય કહેવાય. અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, PM મોદી અને ગૃહમંત્રી અમિત શાહની સભામાં લાખો લોકો હોય છે.
ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે, અમને કોઈ ફરક નથી પડવાનો. આપવાળાની વિચારધારા કોઈ ઠેકાણા નથી કે બાકીની પાર્ટીના જે વિચારધારા પણ એમનો કોઈ નથી. આજે કોંગ્રેસનું પણ આખા દેશના લેવલ અસ્તિત્વ ખતમ થઈ ગયું છે. પ્રાદેશિક પક્ષો પણ આખા દેશમાં અને ગુજરાતમાં પણ નહિવત જેવા છે. તોય આ જનમેદની ના કહેવાય. પૈસા આપીને લાયા હશે, ગમે તેમ કરીને લાયા હશે કે લોકોને જૂઠાણું બોલીને લાયા હશે, મફત આપીશું બધું જ કહ્યું હશે, તો આ જનમેદની ના કહેવાય.